ખેડૂતો આનંદો, કારણ કે નર્મદા ડેમમાંથી તબક્કાવાર પાણી છોડવામાં આવતા નર્મદા નદીમાં પાણીની આવક વધી છે અને નર્મદા નદી સિઝનમાં ત્રીજી વાર બંને કાંઠે વહી રહી છે. ડભોઈના ચાંદોદ પાસે નર્મદા નદી સિઝનમાં ત્રીજી વાર બંને કાંઠે જોવા મળી છે. સપ્તાહમાં બીજી વાર મલ્હારરાવ ઘાટના 108 પૈકી 72 પગથિયા પાણીમાં ગરકાવ થયા છે. નર્મદા ડેમમાંથી 11 કલાકે 3.95 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. વડોદરાના ડભોઈ પાસે ચાંદોદ, નંદેરિયા, કરનાળી, ભીમપુરાના ગામોને એલર્ટ રાખવામાં આવ્યા છે. સિઝનમાં ત્રીજી વાર નર્મદા બંને કાંઠે વહેતા આ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જોકે હજી મલ્હારરાવ ઘાટના 36 પગથિયા પાણીની બહાર છે. સિઝનમાં ત્રીજી વાર નર્મદાજી બંને કાંઠે થતા નયનરમ્ય નજારો પણ જોવા મળ્યો છે. નાવિકો અને ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. નર્મદા ડેમમાંથી તબક્કાવાર પાણી છોડવામાં આવતા નર્મદા નદીમાં પાણીની આવક વધી છે, જેને લઈને નદીમાં ત્રીજી વાર બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે.